નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banasguruvani Education News Banaskantha. અને મહત્વની વાત આપણે કરીએ કે Swift Chat પ્રશિક્ષક તાલીમની અંદર certificate હજી સુધી નથી આવ્યું, તો કયા કારણોને લઈને નથી આવ્યું અને ક્યારે આપણને આ certificate મળવાનું છે અને આપણે આના માટે શું પ્રોસેસ કરવાની થાય છે. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી. હું છું alok Mishra અને તમે જોઈ રહ્યા છો Banasguruvani. તો આવો આપણે સૌપ્રથમ સ્વિફ્ટ જે ચેટ છે એપ આપણે ઓપન કરશું. અહીંયા Swift Chat bot જે એપ્લિકેશન છે ઓપન થઈ ગઈ છે. એમાં પ્રશિક્ષક ઉપર જવાનું રહેશે અને પ્રશિક્ષક ઉપર જે હોમ મેનુ છે, અહીંયા હોમ મેનુમાં આપણે જવાનું રહેશે. હોમ મેનુમાં જતાની સાથે આપણને બે અહીંયા વિકલ્પો દેખાઈ રહ્યા છે, module 1 અને module 2. હવે આ બંને મોડ્યુલ્સ વન અને ટુ આપણે પૂર્ણ કરી લીધા હોય તો આપણને આ તાલીમનું certificate મળવાપાત્ર થાય છે. તો હજી સુધી આ જે તાલીમનું certificate છે એ પ્રોસેસમાં નથી, એટલે કે હજુ સુધી તાલીમનું certificate આપવા માટેની કોઈ પ્રોસેસ કરવામાં આવી નથી. તો આના માટે આપણે શું કરવું? તો સૌપ્રથમ મિત્રો, આપણે જો આ બંને મોડ્યુલ પૂર્ણ કરી લીધા હોય તો આપણે એનો રિપોર્ટ કરવો આવશ્યક છે. રિપોર્ટ કઈ રીતે કરવો હું આપને વીડિયો બતાવવા જઈ રહ્યો છું. અહીંયા જે થ્રી ડોટ દેખાઈ રહ્યા છે એના ઉપરથી ક્લિક કરવાનું રહેશે. અહીંયા જે રિપોર્ટ ઓપ્શન છે એના ઉપર ઓકે કરવાનું રહેશે. અહીંયા જે કારણ પસંદ કરવાનું છે, કારણ માટે આપણે અધર્સમાં જવાનું રહેશે. અહીંયા આપણું જે નામ છે, આપણો સ્કૂલનો યુડાયસ કોડ છે અને આપણી ટીચર આઈડી છે અને module 1 અને પૂર્ણ કર્યાની આપણે તારીખ અહીંયા નોંધી દઈશું. આ કર્યા પછી અહીંયા આપણું ઈમેલ આઈડી લખી દઈશું અને ઈમેલ આઈડી લખ્યા પછી હું અને એનો સીધો આપણે રિપોર્ટ કરી દઈશું. તો આ કરવાથી મિત્રો ઘણા બધા જે શિક્ષક મિત્રોએ આ તાલીમ પૂર્ણ કરી લીધી છે, પણ મારું એવું માનવું છે કે આપનું જે certificate છે એ certificate પંદર નવ પછી અવેલેબલ થઈ શકે છે અને અવેલેબલ થતાની સાથે વધુ અપડેટ માટે આપ Banasguruvani સાથે જોડાયેલા રહી શકો છો. આભાર મિત્રો, આ હતી નવી જાણકારી. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, એક નવી માહિતી સાથે. ધન્યવાદ.